એએમસી કૌભાંડનો પર્દાફાશ કરનાર RTI એક્ટિવિસ્ટ રસિકભાઈ પરમારની હત્યા કરવામાં આવી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. ત્યારે રીડેવલપમેન્ટના બિલ્ડર લોબીએ રૂપિયા વીસ લાખની સોપારી આપીને હત્યા કરાવી હોવાનું જાણવા મળ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રીડેવલપમેન્ટ કૌભાંડોનો પર્દાફાશ કરનાર જાણીતા દિવ્યાંગ RTI એક્ટિવિસ્ટ રસિકભાઈ પરમારની હત્યાનો ભેદ બનાસકાંઠા જિલ્લાની થરાદ પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે રીડેવલપમેન્ટના બિલ્ડર લોબીએ વીસ લાખ રૂપિયાની સોપારી આપીને તેમની હત્યા કરાવી હતી. આ ઘટનાએ RTI કાર્યકર્તાઓમાં ભયનું વાતાવરણ ફેલાવ્યું છે અને સરકારી વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે. ગત તેર ઓક્ટોબરના રોજ થરાદ નજીકની નર્મદા મુખ્ય કેનાલમાંથી રસિકભાઈ પરમારનો મૃતદેહ મળી આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલવા પામ્યું હતું કે તેમને ટોપો આપીને તેમની હત્યા કરવામાં આવી હતી. મૃતદેહ પર ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યા હોવાના સ્પષ્ટ નિશાન મળ્યા હતા, જેને કારણે પોલીસે તાત્કાલિક હત્યા અને ગુનાહિત કાવતરાનો કેસ નોંધ્યો હતો. રસિકભાઈ છેલ્લા એક દાયકાથી એએમસીના અનેક કૌભાંડોની RTI દ્વારા તપાસ કરતા હતા, જેને કારણે તેમને અનેક ધમકીઓ મળી હતી. થરાદ પોલીસે આ કેસને ગંભીરતાથી લઈને વિશેષ ટીમો બનાવી હતી. તપાસ દરમિયાન પોલીસને મળેલી માહિતી અનુસાર બિલ્ડર લોબીએ તેમના વ્યાપારિક હિતોને નુકસાન ન પહોંચે તે માટે વીસ લાખ રૂપિયાની સોપારી આપી હતી. આ સોપારીના આધારે હત્યારાઓએ રસિકભાઈનું અપહરણ કરીને તેમને કેનાલમાં ફેંકી દીધા હતા. પોલીસે તપાસમાં મુખ્ય આરોપીઓ તરીકે ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી હત્યાના તારણો અને સોપારીના પુરાવા મળ્યા છે. થરાદ પોલીસના સબ ઇન્સ્પેક્ટર સીપીના નેતૃત્વ હેઠળ ચાલી રહેલી તપાસમાં વધુ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે જણાવ્યું છે કે આરોપીઓ વધુ કોઈ હત્યા કેસમાં સામેલ છે કે નહીં તેની તપાસ કરી રહ્યા છે. બિલ્ડર લોબીના અન્ય સભ્યો અને સંબંધિત વ્યક્તિઓની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. આ ઘટના પછી RTI કાર્યકર્તાઓ અને સમાજ સેવીઓએ વ્યાપક વિરોધ નોંધાવ્યો છે.
થરાદ પોલીસને એવી જાણ થાય છે કે ભાઈ, નર્મદાની કેનાલમાં એક ડેડ બોડી મળે છે, એટલે પોલીસ તાત્કાલિક થરાદની પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચે છે અને ડેડ બોડી જોઈ છે એટલે પ્રથમ દ્રષ્ટિએ ગળાના ભાગે કાપા હોય છે, એટલે પોલીસને ડાઉટ જાય છે. એટલે પોલીસ સૌપ્રથમ તો એ ડેડ બોડીને ત્યાં પીએમ માટે લઈ જાય છે અને પીએમ દરમિયાન એવું મતલબ ખબર પડે છે કે આ મતલબ કુદરતી મોત નથી, મતલબ આત્મહત્યા નથી, આ ખરેખર મર્ડર છે. એના અનુસંધાને જે મરણ જનાર ભાઈ છે એમની ઓળખ માટેના તમામ પોલીસ પ્રયત્ન કરે છે અને પછી ડેડ બોડીની ઓળખ થાય છે કે ભાઈ, આ ડેડ બોડી છે એ અમદાવાદના રસિકભાઈની છે. એ ડેડ બોડીને આધારે રસિકભાઈની ઓળખ થતાં રસિકભાઈના ભત્રીજાની મર્ડરની ફરિયાદ લેવામાં આવે છે. ફરિયાદ લીધા પછી અમારા વાવ થરાદના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તરૈયા સાહેબની સૂચનાથી અને તાત્કાલિક આ ગુનો ડિટેક્ટ કરવા માટે થઈને અલગ અલગ એસપી સાહેબની સૂચના પ્રમાણે આઠ ટીમોનું ગઠન કરવામાં આવે છે અને અમારા technical surveillance, mobile cell tower લોકેશનો trace કરવા માટે અને સીસીટીવી ફૂટેજ અને બધા હ્યુમન રિસોર્સિસને આધારે અમે જેમ બને એમ જલ્દીથી આ ગુનો શોધવા માટેના તમામ પ્રયત્ન કરીએ છીએ. એ દરમિયાન એક આરોપી છે, એમનો અમને લોકેશન મળે છે કે ભાઈ આ વિસ્તારમાં આવેલો છે અને પૂછપરછ કરતાં પછી આરોપી ભાંગી પડે છે અને કબૂલાત આપે છે કે ભાઈ આ જે ખૂન અમે કરેલું છે અને એની પાછળનો જે મેઇન હેતુ છે એ સોપારીનો, મતલબ સોપારીથી આ મર્ડર, સોપારી આપીને લઈને મર્ડર થયેલું છે. એ જે મરણ જનાર ભાઈ છે રસિકભાઈ, એ પોતે RTI એક્ટિવિસ્ટ છે અને જુદી જુદી મતલબ જે જે જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તે જગ્યાએ પોતે અરજી કરી અને ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતો હોય છે. આ બનાવના કેસની અંદર બિલ્ડર લોબી છે કે જે લોકો જે રીડેવલપમેન્ટ થયું, જે ઝૂંપડપટ્ટી અથવા જે વસાહતોને તોડી નાખવામાં આવેલી અને એ લોકોને જે જે નવી જગ્યાએ સરકારશ્રીના આવાસ યોજના પ્રમાણે નવા મકાનો જે આપતા હતા, તો આ જે આરોપીઓ છે એ આરોપીઓ છે એ બોગસ મતલબ જેની ઝૂંપડપટ્ટી તૂટી ગઈ એવા લોકોને ના મળે અને એ સિવાયના ભૂતિયા મતલબ ગ્રાહકો ઊભા કરી અને આખી એક સ્કીમ ચલાવતા હતા કે જે જેના હિસાબે જે ખરેખર જેની ઝૂંપડપટ્ટી તૂટી જાય એને મકાન ન મળે, પણ બીજા કોઈ જે ત્રાહિત હોય, જેનું કંઈ લેવા દેવાના હોય એવા વ્યક્તિને એનું આખું કોઈક ષડયંત્ર ચાલતું હતું. એ ષડયંત્રનો પર્દાફાશ આ ભાઈ જે આપણા મરણ જનાર જેનું ખૂન થઈ ગયું છે એ ભાઈ પોતે કરતા હતા અને એ આડખીલી રૂપ બનતા હતા. આવા કારણોસર આમને આ આમ રસિકભાઈ છે એ આવી રીતે આડખીલી રૂપ ના થાય એટલે એનો કાંટો કાઢી નાખવા માટે પૂર્વ આયોજિત કાવતરું કરવામાં આવે છે. પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આખી એક ટોળકી બને છે. એમાં રિક્ષા ડ્રાઈવર છે, રિક્ષા લઈને સમી સુધી જાય છે, ત્યાંથી પછી આગળ જાય છે અને પછી રસ્તામાં એમને રિક્ષાવાળાની સાથે એક અમારો જે બીજો આરોપી છે, સહ આરોપી, એમની સાથે થઈ અને આ લોકો ગળે ટૂંકો આપી દે છે અને પછી ડેડ બોડીનો આ કેનાલની અંદર ફેંકી દે છે અને એમનો મોબાઈલ પણ ફેંકી દે છે. એટલે આખા કાવતરામાં એક કમલેશ કરીને જે વ્યક્તિ છે એની જે પહેલેથી ફરિયાદમાં નામ છે એની ભૂમિકા છે. વીસ લાખમાં સોપારી આપેલાનું અત્યારે પ્રથમ દ્રષ્ટિએ મારી પાસે તપાસમાં ખુલેલું છે. એ દિશામાં અમે આગળ તપાસ કરશું અને એક રાજુ કરાટે કરીને વ્યક્તિ છે એની પણ સંડોવણી ભવિષ્યમાં ઉજાગર થશે એવા અમારી પાસે અત્યારે સંકેત મળી રહ્યા છે. તો એ દિશામાં પણ અમે આગળ તપાસ કરશું અને જે કોઈ આમાં હશે એ લોકોને અમે કોઈ છોડવાના નથી. પણ ઇન શોર્ટમાં આ RTI એક્ટિવિસ્ટ તરીકેનું કામ હતું, થોડું ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટે અને એ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતો હતો, એ આડખીલી ના બને એટલા માટે થઈને આયોજિત આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું કરી અને એમનું ખૂન કરેલ છે. અને
સાહેબ, કે કેટલા આરોપીઓ કુલ હતા અને કઈ જગ્યાએ કેનાલની અંદર નાખવામાં?
અત્યારે અમે ચાર આરોપી પકડી લીધા છે અને બાકીના જે આરોપીઓ છે જે તપાસમાં નીકળશે એને પકડવાના બાકી છે. જે કમલેશ છે એમને પકડવાનો બાકી છે. રાજુ કરાટે જેનું નામ છે એની પણ તપાસ કરીને પછી આગળ એના પુરાવા એકઠા કરીને અમે આગળ કાર્યવાહી કરીશું.
સાહેબ
આરોપીએ સાહેબ પહેલા કોઈ આવી સોપારી લઈને ઘટનાને અંજામ આપેલો કે?
એ દિશામાં પણ અત્યારે તપાસ ચાલી રહી છે. જે આરોપીઓ છે એમાંથી જે રાજુ કરાટે છે એનો ગુનાહિત ઇતિહાસ છે, પણ આ દિશામાં હજી એના શું સંડોવણી છે એ ઉજાગર કમલેશ જ્યારે આવશે પછી આગળ તપાસમાં ખુલશે.
સાહેબ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ડ્રો સિસ્ટમથી, તો ફરિયાદી દ્વારા કોઈ અલગ કોઈ એવા ડ્રો ચલાવવામાં આવતા હતા?
ના, એવું હજી તપાસમાં નથી ખુલ્યું. અત્યારે એટલું જ તપાસમાં ખુલે છે કે આ જે રસિકભાઈ છે એ પોતે ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા અને આ લોકો બધા ભૂતિયા મતલબ લોકો બનાવી અને આખું કૌભાંડ આવાસ યોજનાના મકાનો ફાળવવા માટેનું કૌભાંડ ચલાવતું હતું, એમાં આ લોકો કરી રહ્યા છે. આ દિશામાં અમારા એસપી સાહેબની સૂચનાથી આઠ ટીમો બનાવી અને અમે અત્યારે હજી પણ અમારી તપાસ ચાલી રહી છે.
સાહેબ, આરોપી સિવાય કોઈ જપ્ત વાહન કે એવું જપ્ત કરવામાં આવ્યું?
અત્યારે હજી આરોપી જસ્ટ અમે પકડેલા જ છે અને એના રિમાન્ડ અને બાકીની જે પ્રોસિજર છે હજી થશે. આજ આજે અમે રિમાન્ડ માંગવાના છીએ. રિમાન્ડ માંગી અને પછી જે કંઈ વસ્તુઓ, જે કંઈ બીજું વાહનો આ છે તે છે, જે કબજે કરવાનું છે એ અમે આગળ કરશું.
સોપારી સોપારી આપતા હતા બિલ્ડરો.